સુરત શહેરમાં તહેવારોની મોસમ આવતાની સાથે જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ મેળવવા પોલીસ સક્રિય બની છે. દરમિયાન લીબાયત પોલીસે વિદેશી દારૂની મોટી હેરાફેરી ઝડપી પાડીને બુટલેગરોના મનસૂબા પર પાણી ફેરવ્યું છે. મળતી માહિતી મુજબ, લીબાયત પોલીસની ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરીને વિદેશી દારૂથી ભરેલો એક થ્રી વ્હીલ ટેમ્પો પકડી પાડ્યો હતો. ટેમ્પોની તપાસ કરતા પોલીસને દારૂનો જંગી જથ્થો મળી આવ્યો હતો. કબજે કરેલા જથ્થામાં કુલ 1296 વિદેશી દારૂની બોટલ અને બિયરના ટીનનો સમાવેશ થાય છે. પોલીસે વિદેશી દારૂ, બિયર અને હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલા થ્રી વ્હીલ ટેમ્પો સહિત કુલ 4.44 લાખની મત્તાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દારૂની હેરાફેરીના પ્રકરણમાં પોલીસે રાજેશ ઉર્ફે રાજ મચ્છિન્દ્ર કોળી અને વિજય ઉર્ફે જમરૂક કાંતિભાઈ નાયકાની ધરપકડ કરી છે. પૂછપરછમાં દરમિયાન સૂર્ય પ્રતાપસિંહ ઉર્ફે ગલુને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ હાથ ધરી છે.